હેલો ફ્રેન્ડ, હું ગોહેલ જીતેન્દ્ર, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ બાલમિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી ભાષા, મિત્રો ગુજરાતી ભાષાના ફકરા, ઓકે, JAVAHAR NAVODAYમાં મિત્રો વિભાગ ત્રણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, વિભાગ ત્રણ. ઓકે, આ ત્રણ વિભાગમાં ગુજરાતી ફકરાના મિત્રો ચાર ફકરા પૂછાય છે, જેના ગુણ છે મિત્રો પચીસ. આ પચીસે પચીસ ગુણ મારે મેળવવાના થાય છે મિત્રો. ઓકે, એકદમ સરળ છે. થોડુંક જો તમે જેટલી મહેનત મિત્રો તમે ગણિતમાં કરો છો, ગણિત પાછળ તમે જેટલી મહેનત કરો છો એના કરતાં પણ પચાસ ટકા ઓછી મહેનત જો તમે આમાં કરશો, ઓકે, તો તમને ફકરાના પચીસ, આ જે મિત્રો પચીસ આપણા ગુણ છે પચીસ મળી જશે. ફક્ત તમારે નિરાતે વાંચન કરવાનું છે, ફકરાનું તમારે ફક્ત વાંચન કરવાનું થાય છે, વાંચન અને એ પણ સાથે મિત્રો અર્થગ્રહણ. ઓકે, અર્થગ્રહણ અર્થગ્રહણ સાથે તમે જો વાંચન કરશો તો તમને મિત્રો યાદ રાખજો આના માર્ક છે તમારા કપાશે નહીં. અને બીજી મિત્રો સાથે સાથે એ પણ વાત કરીએ છીએ, જે રીતે મિત્રો આપણે ગણિત ગણિત માટે જે બુક જે લોન્ચ કરી એવી જ મિત્રો આના કરતાં પણ સરસ ને તમને વધુ મહાવરું મળે, તમારું જ્ઞાન સમજ ચકાસે એવી આપણી અપેક્ષા મિત્રો યાદ રાખજો, APEXA GYAN KEY Gyan Key two મિત્રો, APEXA GYAN KEY two book ટૂંક સમયમાં જ મિત્રો દિવાળી પહેલા હું તમને સારા સમાચાર આપીશ. દિવાળી પહેલા જ હું તમને સારા સમાચાર આપીશ, જેની અંદર તમને ખાસ યાદ રાખજો ભાષાના ફકરા પણ હશે, ઓકે, તમને આકૃતિ પણ હશે. વધુમાં વધુ મિત્રો સો એક એક ચેપ્ટરની તમને એંસી નેવું ઉપર આકૃતિ આપીશ. એ સિવાય મિત્રો ગણિત પણ હશે, એ સિવાય સરપ્રાઈઝ ઘણી બધી વાતો હશે જે દિવસે આપણે લોન્ચ કરશું એટલે તમને ટૂંક સમયમાં જ મિત્રો કહું છું, વધીને તમને આવતા વીક પહેલાં હું તમને બુકનું ડેમો પીસ અને લોન્ચ કરી દઈશું. ઓકે, તો આ દિવાળી એ આપણે ખાસ આપણા જે નવોદયની તૈયારી કરે છે એના માટે સારા સમાચાર. અને મિત્રો આપણે મેરિટમાં આવવું છે, પરિણામલક્ષી કામ કરવું છે, એટલે ખાસ મિત્રો તમને બધી જ બાબત નવોદયનું સંપૂર્ણ મિત્રો આપણે પેકેજ છે તમારા માટે પૂર્ણ કરી દઈશું. પછી અમારી મહેનત હશે, તમારી પણ મહેનત હશે અને સાથે સાથે પરિશ્રમ કરતા રહીશું ને ભગવાન આપણને સફળતા આપતા રહેશે. તો મિત્રો આજે આપણે ફકરા કઈ રીતે સમજવા ગુજરાતી ભાષા એ વિશે સમજીએ. આજે આપણે પહોંચ્યા છે ફકરા નંબર સત્યાવીસ. ઓકે, જે પણ બાળકો નવા છે એકથી છવ્વીસ મિત્રો આપણા એકથી છવ્વીસ ફકરા મેળવી લેજો, આપણા પ્લે લિસ્ટની અંદર જ આપેલા છે. ઓકે, તો શરૂ કરીએ છીએ ફકરા નંબર સત્યાવીસ. ચાલો મિત્રો આજનો ફકરો ખાસ વાંચીએ, ગુજરાતમાં મેળાઓનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ખૂબ જ છે. ઓકે, ખૂબ જ છે. ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાતની અંદર આપણી એક સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિનું જો તમે દર્શન કરવું હોય તો આ મેળા દ્વારા, યાદ રાખજો, મેળા દ્વારા લોકોની અંદર આમ ભાતીગળ આપણા મેળાઓ થાય છે, જેની અંદર મિત્રો વૌઠાનો મેળો પહેલી વાત થાય છે, તરણેતરનો મેળો અને ભાદરવી પૂનમનો મેળો વગેરે ભરાય છે. ઓકે મિત્રો, અલગ અલગ જગ્યાએ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કોઈ આદિવાસી વિસ્તાર છે તો ત્યાં મેળા ભરાતા હોય, કોઈ પોતાની મેર લોકો છે તો એના અલગ મેળા ભરાતા હોય, તો અલગ અલગ મિત્રો છે, બરાબર, એ વિસ્તારની અંદર મેળા ભરે છે. મેળાની અંદર મિત્રો ખાસ યાદ રાખજો, મેળાની અંદર ભારતીય સંસ્કૃતિ જે છે, પોતાની ભારતીય સંસ્કૃતિ છે મિત્રો, પોતાની સંસ્કૃતિ એની મિત્રો અહીંયા વાત ખાસ કરવામાં આવે છે. મિત્રો અહીંયા જે વાત કરીએ છીએ કે મેળાના માધ્યમથી મિત્રો આપણે ખાસ જોઈએ તો મિત્રો જે તે વિસ્તાર છે, જે તે પ્રદેશ છે, એ પ્રદેશની સંસ્કૃતિના આપણને દર્શન થાય. મિત્રો લોકો એવા કપડાં પહેરે છે, તરણેતરના મેળા. મિત્રો હું તરણેતરનો મેળોમાં ગયો તો ઘણા વર્ષો પહેલાંની વાત કરું તો તો ત્યાં છત્રી લઈને જે ભરવાડ લોકો નૃત્ય કરે છે અને પોતાનો જે બળદગાડા છે શણગારીને લઈ આવે છે. આખી ભાતીગળ સંસ્કૃતિ જે છે, ઓકે, જે આપણે જે ભાઈઓ છે એ પોતે ત્યાં જે ચાર દિવસ મેળામાં ઉજવ પોતે પ્રેઝન્ટેશન કરે છે, આપણી સંસ્કૃતિનું એક દર્શન થાય છે. ને મિત્રો યાદ રાખજો, આ મેળા જોવા વિદેશથી પણ લોકો, તરણેતરનો મેળો છે એ જોવા માટે મિત્રો વિદેશથી પણ લોકો આવે છે. ભારતની તો વાત પછી છે, વિદેશથી પણ લોકો આવે. આ આપણી ઓળખ છે. ઓકે, ગુજરાતના આદિવાસી વિસ્તારમાં દર અઠવાડિયે મિત્રો, અહીં આદિવાસી વિસ્તાર છે ત્યાં તો દર અઠવાડિયે મેળા મિત્રો, દર અઠવાડિયે મેળા ભરાય છે. અહીંયા મિત્રો વાત કરીએ છીએ ગુજરાતના દર અઠવાડિયે મેળા ભરાય છે. ઓકે, જેને હાટ કહે છે. મિત્રો આદિવાસી વિસ્તારમાં જે મેળા ભરાય છે જેને હાટ કહે છે, જેમાં ક્વાટ હાટ, છોટા ઉદેપુર હાટ, પાનવાડ હાટ પ્રખ્યાત છે. જે આદિવાસી વિસ્તારમાં દર અઠવાડિયે મેળા ભરાય છે તો ત્યાં મેળાને હાટ કહે છે. ગુજરાતના મેળાઓમાં વિવિધતામાં એકતા દેખાય છે. આપણા જે મેળા છે મિત્રો એની અંદર વિવિધતામાં એકતા દેખાય છે. આ ગુજરાતી પ્રજાનું આગવું લક્ષણ છે. મિત્રો આગવું લક્ષણ છે. શા માટે? જે મેળો ભરાય છે મિત્રો એ મેળા થકી મિત્રો આપણી પ્રાદેશિક સંસ્કૃતિનું દર્શન થાય છે, માટે આપણી આગવી ઓળખ છે. દરેક મેળામાં લોકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે, દરેક લોકો મિત્રો, તમને ખ્યાલ છે. ઓકે, અમે નાના હતા ત્યારે મેળામાં જતા અને મેળામાંથી ઘણી બધી વસ્તુ લેતા. તો મિત્રો તમને એક પ્રશ્ન પૂછી શકું કે તમે મિત્રો મેળામાં તમે ગયા છો ખરા? ઓકે, તમે મેળામાં ગયા હોય મિત્રો, યાદ રાખજો, તમે મેળામાં ગયા હોય તો મેળામાંથી શું લીધું હશે? શું લીધું? ખાસ કોમેન્ટ આપજો. ઓકે, રમકડું લીધું છે, હા, ગેમ લીધી છે, જે કાંઈ વસ્તુ એક જે મેળામાં ગયા હોય મેળાનું નામ પણ લખજો. આપણે આપણા પ્રદેશ, આપણા વિસ્તારના મેળા ઘણા બધા મિત્રો, અહીંયા આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સાતમ આઠમનો મેળો ભરાય છે રાજકોટમાં, પોરબંદરમાં, દરેક જગ્યાએ થાય છે. તો એ મેળામાં તમે ગયા હોય તો શું લીધું, તમને ગમતો મેળો કયો, એની વાત મને કોમેન્ટમાં તમારે આપવાની છે. ગુજરાતના વિવિધ મેળાઓ અને લોકનૃત્યો એ તેની આગવી ઓળખ છે. મિત્રો જો એની લોકનૃત્યો, જો વાત આપણે હમણાં પણ કરી, અહીંયા પણ જે પેરેગ્રાફમાં કીધું છે એ આપણી આગવી ઓળખ છે. મેળામાં પ્રાણીઓ પણ વેચાય છે. મિત્રો પ્રાણી માટે પણ મેળો હોય છે. સરઘસ પણ મેળામાં નીકળે છે. અલગ અલગ કપડાઓ પહેરી વેશભૂષાઓ સજી મહેરામણ ઉમટે છે. મિત્રો મહેરામણ ઉમટે છે એટલે લોકો, મહેરામણ એટલે મિત્રો લોકો આવે છે. વેશભૂષા મિત્રો તમે મેં કીધું કે તરણેતરના મેળાની વાત કરીએ, તરણેતરના મેળા તો પોતાની આગવી ઓળખ માટે એ પોતાની વેશભૂષા, પોતાનો પોશાક પહેરી ભરવાડ લોકો છે એ ત્યાં પોતાનું નૃત્ય પણ કરે છે. ઓકે મિત્રો, અને સરસ મજાનો મેળો છે તરણેતરનો મેળો. તો આ રીતે અલગ અલગ મેળાઓની અંદર ભારતના અને જે તે પ્રદેશની સંસ્કૃતિનું એક આગવું દર્શન આપણને જોવા મળે છે. એવો આ પેરેગ્રાફ આમાં વાત કરવામાં આવી છે. હવે મિત્રો ફકરાના આધારે કેવા પ્રશ્નો નીકળે, ચાલો એ તરફ આગળ હવે વધીએ. ગુજરાતમાં કયા કયા મેળા ભરાય છે? પ્રશ્ન આપણો મિત્રો પહેલો છે ગુજરાતની અંદર. અહીંયા મિત્રો ગુજરાતમાં કયા કયા મેળા ભરાય છે? ઓકે, પ્રશ્ન એક છે આપણો, કયા કયા મેળા ભરાય છે? તો ઓપ્શન એ આપણે જોઈએ વૌઠાનો મેળો, બી તરણેતરનો મેળો, સી ભાદરવી પૂનમનો મેળો, ડી આપેલ તમામ. મિત્રો આ એક પ્રશ્ન એકદમ સરળ છે, પ્રશ્ન ખૂબ સરળ છે. ગુજરાતમાં ક્યાં ક્યાં, તો ફકરાના આધારે મિત્રો આ પ્રશ્ન ગુજરાતમાં તો ઘણા બધા મેળા ભરાય, પણ આપણે ફકરાના આધારે ફકરા ઉપર જવાબ આપવાની વાત થાય છે તો ગુજરાતમાં આ પણ ભરાય છે, આ પણ ભરાય છે. પેરેગ્રાફમાં મિત્રો પહેલી જ લીટીમાં તમને આપ્યું છે એટલે આનો જવાબ આવશે ડી, આપેલ તમામ. જવાબ સાચો જવાબ શું છે મિત્રો? ડી, આપેલ તમામ મેળા ભરાય છે. ચાલો બીજો પ્રશ્ન, આદિવાસીમાં ભરાતા મેળાને શું કહે છે? મિત્રો આદિવાસી લોકોને ત્યાં મેળા ભરાય, મેળાને શું કહેવાય? ઉત્સવ કહે છે, નૃત્ય કહે છે, હોપ કે હાટ. મિત્રો આપણે પેરેગ્રાફમાં જ વાત કરી કે આદિવાસી વિસ્તારમાં જે મેળા ભરાય છે એને શું કહે છે? આનો જવાબ તમારે હોમવર્કમાં, ફકરા જેને વાંચ્યો છે, જેને લખ્યો એને ખ્યાલ આવશે. આની જવાબ હોમવર્કમાં આપું છું, ખાસ તમારે કરવાનો છે અને જવાબ પણ તમારે આપવાનો રહેશે. ઓકે, સરળ છે, ફકરામાંથી મળશે. ગુજરાતી પ્રજાનું આગવું લક્ષણ છે મિત્રો, ગુજરાતી પ્રજાનું આગવું લક્ષણ શું છે? વિવિધતામાં એકતા, લોકો ખૂબ ઉત્સાહી છે, લોકો સરઘસ કાઢે છે એ કે અલગ અલગ કપડાઓ પહેરે છે, એ આગવું લક્ષણ. તો મિત્રો આમાં ખાસ એ સમજવાનું છે ગુજરાતી પ્રજા છે એનું વિવિધતામાં એકતા.
મિત્રો ખાસ આપણી આ મોટામાં મોટી લક્ષણની વાત કરીએ તો આ આપણું ખાસ આપણું લક્ષણ કહી શકાય, વિવિધતામાં એકતા. મિત્રો આપણે અલગ અલગ ધર્મના લોકો ભલે હોય પણ એક સાથે મળીને મિત્રો જે આનંદ લઈએ છીએ મેળાનો, બરાબર, એ વસ્તુ ખૂબ મહત્વની છે. ખૂબ મહત્વની વસ્તુ છે કે આપણે જે મજા લઈએ છીએ મેળાની અંદર, જે મજા લેવાની વાત થાય છે એ મજા આપણે સાથે મળીને લઈએ છીએ. ઓકે, અને વિવિધતામાં એકતા આ આપણી સંસ્કૃતિ છે, આ આપણું લક્ષણ છે, આ આપણી વિશેષતા કહી શકાય. ઓકે, તો જવાબ આવા પ્રશ્નનો જવાબ આવે છે એ. ઓકે, ચાલો હવે આપણે ચોથો, ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં ક્યારે મેળા ભરાય છે? જો આદિવાસી વિસ્તારની વાત કરી છે તો દર પંદર દિવસે, આસો સુદ પૂનમના દિવસે મિત્રો, બીજું ભાદરવી પૂનમે ભરાય છે કે દર સાત દિવસે. આ પ્રશ્ન પણ મિત્રો તમને થોડોક એમ પૂછે કે ફકરો જો જેને વ્યવસ્થિત વાંચ્યો છે ને અર્થગ્રહણ, એને આ પ્રશ્ન સમજાશે. આ પ્રશ્ન ખૂબ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે આ પ્રશ્ન ફકરામાંથી જ લીધો છે, પણ પ્રશ્ન પૂછવાનો મિત્રો આ રીતે હવે નવોદયમાં આ રીતે પ્રશ્ન પૂછાય છે મિત્રો, અને આમાં આપણી ભૂલ થાય છે. આનો જવાબ મિત્રો આવશે ડી. મિત્રો આનો જવાબ આવે છે ડી, દર સાત દિવસે આદિવાસી. મિત્રો દર સાત દિવસે આદિવાસી વિસ્તારો છે ત્યાં મેળા ભરાય છે, જેને હાટ કહે છે. આપણે વાત કરી આગળ ફકરામાં. ઓકે, તો જવાબ આવશે આપણો ડી. ઓકે, ત્યાર પછીનો ફકરો, પ્રશ્ન, ઉત્સાહ શબ્દનો વિરોધી શબ્દ. હજુ મિત્રો આવા વ્યાકરણ યાદ રાખજો, જે તમે ફકરો મિત્રો વાંચો છો એ ફકરો નવોદયમાં પૂછાય છે, એમાં ત્રણ પ્રશ્ન હશે ને સરળ હશે અને બે પ્રશ્ન હશે ને થોડાક વ્યાકરણના, તમારું જ્ઞાન ચકાસે ને એવા વ્યાકરણના પ્રશ્નો નવોદયમાં નીકળશે. આ એક ખાસ તરીકે ભાઈ તરીકે મારી સલાહ છે. તો વ્યાકરણ પણ તમારું સરળ ને ખૂબ પાસું છે નબળું ન બને મિત્રો, વ્યાકરણનું પાસું નબળું ન બને અને એમાં પણ આપણે થોડુંક વિચારતા થઈએ. વ્યાકરણમાં શું શું તો સમાનાર્થી શબ્દ નીકળી શકે છે, સમાનાર્થી છે, વિરોધી શબ્દ છે, પછી રૂઢિપ્રયોગ આવે, ઓકે, પછી શબ્દ સમૂહનો એક શબ્દ, આવા અલગ અલગ તમને વ્યાકરણના નીકળે, સાચી જોડણી પૂછી નાખે છે. ઓકે, પછી સર્વનામ પૂછે, આવા ઘણા બધા મિત્રો વ્યાકરણના. આને ધ્યાનમાં રાખીને જ મિત્રો આપણે આપણી બુકની અંદર વ્યાકરણ વિભાગ પણ એડ કર્યો છે. આપણી નવી બુક આવશે જેની અંદર વ્યાકરણનો આખો ટોપિક મિત્રો નહીં હોય તો તમને સોળથી વધારે ટોપિક અમે આપેલા છે. ઓકે, તો પેલા ફકરાને વાત કરીએ તો આનંદ, ઓકે, ઉત્સાહ શબ્દનો વિરોધી આનંદ થાય છે, અનુત્સાહ થાય છે, નિરુત્સાહ થાય કે ઉત્સાહી. મિત્રો વિચારો તમે, ઉત્સાહ શબ્દનો વિરોધી શબ્દ શું થાય છે? વિચારો મિત્રો, ઓકે, તો આનો સાચો જવાબ આવે છે મિત્રો સી. ઓકે, ઉત્સાહ તો નિરુત્સાહ, ઉત્સાહનો વિરોધી શબ્દ નિરુત્સાહ. ઓકે, તો આ પાંચ પ્રશ્નો ફકરા આધારે હતા મિત્રો. ઓકે, તો હવે થોડુંક તમને હોમવર્ક, આ હોમવર્કમાં જે મેં તમને આપ્યું છે મિત્રો એ હોમવર્ક તમારે સમજવાનું છે. શું હોમવર્ક આપ્યું મિત્રો? તમે ક્યાં ક્યાં મિત્રો યાદ રાખજો, તમે મેળામાં ક્યાંય ગયા હોય એની આપણે વાત કરી છે તો લખી લ્યો મિત્રો, લાસ્ટમાં આપણે યાદ કરી લઈએ ફરીવાર. ઓકે, પ્રશ્ન શું હતો કે તમે મિત્રો હોમવર્કમાં આપી દઉં કે તમે ક્યાં મેળામાં ગયા છો, ગયા હતા. ઓકે.